ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘરમાં કયા સમયે કચરો વાળવો એ તમને હું આ વાર્તામાં સંભળાવીશ. તમને આ વાર્તામાં સમજાઈ જશે. સાવરણીને મા લક્ષ્મીનું રૂપ માનવામાં આવ્યું છે, માટે કચરો વાળવાનું અને સાવરણીને કેવી રીતે અને ક્યાં રાખવી તે તમને આ વાર્તામાં હું કહીશ. એવો કયો સમય છે જે સમયે કચરો વાળવાથી મા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે? સાવરણી મા લક્ષ્મીનું પ્રતીક છે. સાવરણી આપણા ઘરની બધા પ્રકારની ગંદકી, નકારાત્મકતાને દૂર કરે છે, સાફ કરે છે. જે ઘરમાં સાવરણીનું અપમાન થાય છે તે ઘરમાંથી મા લક્ષ્મી ચાલ્યા જાય છે. સાવરણીથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે સાવરણી પણ આપણને અમીર કે ગરીબ થવાના સંકેત આપે છે. આપણો ભાગ્ય ઉદય ક્યારે થશે આ ઈશારો પણ સાવરણી આપે છે. આમ તો સાવરણી વિશે તમે ઘણા બધા વિડીયો વાતો સાંભળી હશે, પણ આજે હું આ જાણકારી જૂના સમયની અને શાસ્ત્રોથી પ્રમાણિત ઋષિ મુનિઓને કહેવા પર સાચી કહાની તમને હું કે સંભળાવવા જઈ રહી છું એક નાની એવી વાર્તાના માધ્યમથી. એક નગરમાં બે બહેનો રહેતી હતી. બંને સગી બહેનો હતી અને જુવાન થઈ ગઈ એટલે તેમના માતા પિતાએ તેના લગ્ન કરી દીધા બંને બહેનોના. બે બહેનોમાંથી એક મોટી બહેન બહુ સમજદાર હતી અને બીજી નાની બહેન ના સમજ હતી અને ભોળી હતી. નાની બહેન કોઈ પણ વસ્તુને ગંભીરતાથી લેતી નહીં, બધું રમત રમતમાં કાઢી નાખે, તે બધી જ વસ્તુને મજાકમાં લઈ લે, બધી વસ્તુને પાખંડ સમજતી હતી. અને મોટી બહેન શાસ્ત્રોને કહેલી વાત પર વિશ્વાસ કરતી હતી, માનતી હતી અને એ વાતો પર ચાલતી હતી. તો મોટી બહેન હંમેશા શાસ્ત્રની વાત માનીને જ્યારે પણ ઘરમાં કચરો વાળતી હતી ત્યારે તે બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળતી હતી અને કચરો વાળ્યા પછી તે સાવરણીને એવી જગ્યા પર મૂકે કે સાવરણી ઉપર કોઈનો પગ ન પડે અને આવવા જવાવાળા મહેમાન કે ઘરના સભ્યોનો તેના ઉપર પડછાયો પણ ન પડે એવી સુરક્ષિત જગ્યાએ તે સાવરણી મૂકતી હતી. અને આમને આમ રોજ બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળે અને કચરો વાળ્યા પછી કોઈની નજર ન પડે એવી જગ્યા ઉપર સાવરણી મૂકી દે. આમ તે સાવરણીને બહુ પ્રેમથી અને સાચવીને માનથી સન્માનથી રાખતી હતી. અને આ તરફ પેલી નાની બહેન જ્યારે મરજી થાય ત્યારે કચરો વાળે અને મન ફાવે ત્યાં સાવરણીને ફેંકી દે. આમ તેમ ગમે ત્યાં સાવરણી પડી રહે અને પગ સાવરણીને અડે. સાવરણી પર બધા આવતા જતા લોકો પગ મૂકીને આમ તેમ જાય. સાવરણી પર પગ કડે, સાવરણી કચરાઈ જતી હતી. ઘરના લોકોએ કે મહેમાનો સાવરણીને કચરતા અને ઠોકર મારી મારીને જતા.
આમ નાની બહેન સાવરણીની કોઈ સંભાળ ન લેતી અને ગમે ત્યારે કચરો વાળે અને ઘણી વાર તો કચરો વાળે જ નહીં. અને આમ નાની બહેનના ઘરમાં બહુ જ ગંદકી રહેવા લાગી. અને આ બાજુ મોટી બહેન બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળે, પૂરા ઘરના ઝાડા સાફ કરે અને આખા ઘરને સ્વચ્છ સુંદર રાખે. સવારે 4 વાગ્યાનો સમય થાય તો તેના ઘરમાં કચરો વાળે, પૂરું ઘર સાફ કરીને સાવરણીને સુરક્ષિત જગ્યા પર મૂકે. એટલે મોટી બહેનના ઘરે ધીરે ધીરે મા લક્ષ્મીનું આગમન થવા લાગ્યું, કારણ કે તેના ઘરમાં હંમેશા સ્વચ્છતા રહેતી હતી, ક્યારેય તેના ઘરમાં ગંદકી રહેતી ન હતી. તેનું રસોઈ ઘર પણ સારી રીતે સાફ રહેતું હતું. સવારે નાહી ધોઈને તે રસોઈ અને બીજા કામ પણ કરતી, રસોઈ ઘરને સાફ કરીને. થોડા વર્ષો પછી મોટી બહેન લાખોપતિ બની ગઈ, કરોડોપતિ બની ગઈ. હવે તેના ઘરમાં કોઈ ચીજ વસ્તુની, હવે અન્ન ધનની કોઈ કમી ન રહી. મોટી બહેન હંમેશા તેના બાળકોને, પરિવારને કહેતી હતી કે સાવરણી પર પગ ક્યારેય ન મૂકવો અને ઠોકર ન મારવી, કારણ કે સાવરણી મા લક્ષ્મીનું પ્રતીક છે. માટે તેના ઘરમાં આ વાતનું ધ્યાન રાખવામાં આવતું, બધા જ ધ્યાન રાખતા. અને આ તરફ પેલી નાની બહેન હંમેશા સાવરણીને પગમાં કચરતી, ઠોકર મારે, પગમાં ચડે એવી રીતે ગમે ત્યાં મૂકે, એટલે તેના ઘરમાં અલક્ષ્મીનો પ્રવેશ થયો અને ધીરે ધીરે તેના ઘરમાં દુઃખ દરિદ્રતા આવી. તેના ઘરમાં લક્ષ્મી માનો નિવાસ જતો રહ્યો. મા લક્ષ્મી સદાય માટે રિસાઈ નારાજ થઈ નિશાસો નાખીને ચાલ્યા જાય છે. નાની બહેનના ઘરમાં દુઃખ ખતમ થવાનું નામ જ ન લેતો, દુઃખ પીડા આવ્યા જ કરે. અને એક દિવસ તો એવો આવ્યો કે તેના ઘરમાં ખાવા માટે એક અનાજનો દાણો ન રહ્યો. તે હેરાન પરેશાન થઈ ગઈ. તેના આડોશી પાડોશી પાસે મદદ માંગે છે, પણ કોઈ તેની મદદ કરતું નથી, કારણ કે લોકો મદદ કરવા એવા વ્યક્તિને કરે જેની પાસે રોજગારી હોય, કોઈ આવકનું સાધન હોય, તો એવા લોકોને મદદ કરે, કાં કોઈ સંપત્તિ હોય, પૈસા પાછા મળવાની કોઈ આશા હોય, તેવા લોકોને જ ઘણા લોકો મદદ કરે છે. એવા લોકોને સમાજ કે સગાવાલા પાડોશી મદદ કરતા નથી, જે નિર્ધન હોય છે, જે બેરોજગાર હોય છે, જેના ઘરે કરજ લેવાવાળાની લાઈન લાગતી હોય કે પછી પૈસા પાછા મળવાની આશા ન હોય, તેવા લોકોને ભાગ્યે જ કોઈ મદદ કરે છે. નાની બહેનને કોઈ મદદ કરતું નહીં, એટલે તે બહુ હેરાન પરેશાન થઈ ગઈ અને વિચારવા લાગી કે આ ગરીબીથી તો સારું છે કે હું મરી જાઉં. ઘણીવાર આવો વિચાર કરતી. એકવાર તે તેના પતિને કહે છે કે એવું તો શું કરવું જોઈએ કે આપણી આ ગરીબી દૂર થઈ જાય, અને જો આપણી ગરીબી ખતમ ન થાય એમ તો હોય તો આપણી ગરીબી ખતમ ન થવાની હોય એવું કોઈ આશા નથી, તો આપણે આત્મહત્યા કરી લેવી જોઈએ. નાની બહેનને બે નાના નાના બાળકો પણ હતા, તો તે તેના બે બાળકો અને તેના પતિ સાથે આત્મહત્યા કરવા જાય છે. અને એની કિસ્મત સારી હતી કે એટલે કે તે સમયે અચાનક તેના ઘરે તેની મોટી બહેન આવી ગઈ. મોટી બહેનને જોઈને નાની બહેન મોટી બહેનને બથ ભરીને જોર જોરથી રડવા લાગી. ખૂબ રડી અને પછી તેની મોટી બહેનને બધી જ વાત કરી કે ખબર નહીં કેમ મા લક્ષ્મીનું આગમન જ મારા ઘરમાં કેમ નથી થતું. લક્ષ્મીજી અમારાથી રિસાઈ ગયા છે, માટે મારા ઘરમાં દુઃખ દરિદ્રતા આવી ગઈ છે, એટલી ગરીબી આવી છે કે બેન મારા ઘરમાં ખાવા અન્નનો દાણો પણ નથી અને આ મદદ ક્યાંય મદદ માંગીએ છીએ તો સગાવાલા પાડોશી મદદ પણ કરતા નથી. અમારી પાસે રોજગારી નથી, નોકરી નથી, કોઈ સંપત્તિ નથી, માટે અમે કંટાળીને હવે આત્મહત્યા કરવા જઈ રહ્યા છીએ બહેન. ત્યારે મોટી બહેન કહે છે, નાની બહેન, કે આત્મહત્યા કરવું એ કોઈ સમસ્યાનું સમાધાન થોડી છે. સમાધાન માત્ર એક જ હોય છે કે તમે તમારી ભૂલો પર ધ્યાન આપો કે તમે શું તમારા ઘરમાં ભૂલ કરી રહ્યા છો, જેના કારણે તમારા ઘરની લક્ષ્મી રિસાઈ ગયા ને ચાલ્યા ગયા છે. આટલી વાત કરી અને નાની બહેને મોટી બહેનના તેના ઘરે લઈને આવી અને તેનું ઘર દેખાડ્યું. મોટી બહેને નાની બહેનનું ઘર જોયું અને તેને કહેવા લાગી, તું મારી વાત ધ્યાનથી સાંભળ. સૌથી પહેલાં તું તારા ઘરને સ્વચ્છ રાખવાનું શરૂ કર. તારા ઘરમાં કેટલી ગંદકી ભરી છે, દિવાલો ઉપર કરોળિયાના ઝાડા છે, ઘરમાં જ્યાં ત્યાં કચરો પડ્યો છે, તેને તું સાફ કર. અને મોટી બહેન નાની બહેનનું ઘર સાફ કરાવે છે અને તેને શાસ્ત્રો અનુસાર સારા નિયમો કહે છે, શાસ્ત્રોના નિયમ સમજાવે છે કે જે સાવરણી અને કચરોને લઈને શાસ્ત્રોમાં જણાવ્યું છે. મોટી બહેન કહે છે કે તું જ્યારે ઘરમાં કચરો વાળે ત્યારે સાવરણીને સુરક્ષિત જગ્યા ઉપર રાખજે, એટલે સાવરણી આવવા જવાવાળાના પગે કે નીચે કચરાય નહીં, સાવરણીને કોઈ ઠોકર ન વાગે. અને બીજા નિયમ છે કે જ્યારે પણ ઘરમાં કચરો વાળો તો બ્રહ્મ મુહૂર્તમાં વાળવો અને જો સાંજના સમયે કચરો વાળવો હોય તો સૂર્ય અસ્ત થયા પહેલા વાળવો. સૂર્ય આથમ્યા પછી સાવરણીને અડવું પણ પાપ કહેવાય છે. આમ મોટી બહેને કચરો વાળવાના નિયમ કહે છે અને નાની બહેન આ બધી વાતનું પાલન કરે છે. અને પછી ધીરે ધીરે સમય વીત્યો અને તેના ભાગ્યો ઉદય થયો નાની બહેનનો. થોડા સમય ગયો એટલે તેના ઘરે પણ મા લક્ષ્મીનું આગમન થયું. તેને એની બધી આદતો સુધારી. હવે ઘરને સ્વચ્છ સાફ રાખવા લાગી. સવારે બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળવા લાગી એટલે મા લક્ષ્મીનું આગમન થયું. તેના ઘરમાં પણ કોઈ પ્રકારની કમી ન રહી. તો મિત્રો, આ હતું આપણું ખૂબ જ અગત્યનું જ્ઞાન કે આ હરેક ઘરેથી જોડાયેલું છે, સાવરણી અને કચરા વાળવા વિશે. કચરો એવા સમયે વાળવો જેથી મા લક્ષ્મી આપણા ઘરે આવે. તો જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ માહિતીના, પુરાણોના, શાસ્ત્રોના વિડીયો સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.